ગતરોજ સંસદનું સત્ર હોબાળાથી ભરેલું દિવસ રહ્યો હતો. કેન્દ્રીય મંત્રી કિરણ રિજિજુએ આજે લોકસભામાં વકફ સંશોધન બિલ રજૂ કર્યું હતું. તેમનું બિલ રજૂ થતાં જ સંસદમાં હોબાળો થયો હતો. કોંગ્રેસ અને સપાના સાંસદોએ આ બિલનો વિરોધ કર્યો હતો અને તેને બંધારણની વિરુદ્ધ ગણાવ્યું હતું. આ દરમિયાન જ્યારે વિપક્ષે હોબાળો મચાવ્યો હતો, ત્યારે શાસક પક્ષ તરફથી લઘુમતી બાબતોના પ્રધાન કિરણ રિજિજુએ આ બિલ લાવવાની જરૂર કેમ હતી તે વિગતવાર સમજાવ્યું હતું. વિપક્ષનું સમર્થન માંગતા રિજિજુએ કહ્યું કે આ બિલને સમર્થન આપો, તમને કરોડો લોકોના આશીર્વાદ મળશે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.